તાપી જિલ્લાની ડોલવણ તાલુકામાં થયેલ હત્યા જે અનડિટેક્ટ હોય, ગણતરીના કલાકોમાં જ તાપી એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડના અધિકારીઓ દ્વારા ડિટેક્ટ કરી આરોપીઓની ધરપકડ કરી હતી. આ ઘટનામાં મિત્રએ મિત્રની હત્યા કરી મિત્રતાને શર્મસાર કરી હતી.
તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં ગત તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ મર્ડરનો ગુનો નોંધાયો હતો, જે ગુનાને શોધવા માટે તાપી જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ પટેલના માર્ગદર્શન તાપી એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડના અધિકારીઓ દ્વારા ગણતરીના દિવસોમાં જ ગુનો ઉકેલી આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા. બનાવની વિગત એવી છે કે આરોપી દિસિલ રાજુભાઈ ખટીક, જે રહે ડોલવણ, તેઓ સાથે મરણ જનાર અંકુર મહેશભાઈ ચૌધરી સાથે કોઈ કારણસર બોલાચાલી થઈ હતી, જે બાબતે અંકુર ચૌધરી દ્વારા દિસિલ ખટીક ગાળો આપવા ના પાડી હતી. છતાં અંકુર દ્વારા દિસિલ ખટીકને ગાળો આપતા દિસિલે ગળાના ભાગે પકડી લીધેલું હતું, જેથી મરણ જનાર અંકુરની જીભ બહાર આવી જતા દિસિલ દ્વારા તેને ધક્કો મારી ટેબલ સાથે અથડાવી નીચે પાડી ત્યાંથી નાસી ગયેલ હતો. આ ગુનો ઉકેલવો પોલીસ માટે ચેલેન્જરૂપ હતો, જે તાપી એલસીબીના અધિકારીઓ દ્વારા ઉકેલી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
અ, તારીખ બાર અને તેરની રાત્રિ દરમિયાન ડોલવણ તાલુકામાં અ, જે મરણ જનાર છે અંકુર રમેશભાઈ ચૌધરી, એનું મૃત્યુ તેના જ મિત્ર આરોપી દિશીલ રાજુભાઈ ખટીક નાઓએ નિપજાવેલા એવો બનાવ બનેલો છે.
સર, હત્યા પાછળનું મુખ્ય કારણ કંઈ જાણવા મળે?
હત્યા પાછળનું મુખ્ય કારણ એવું છે કે અ, જે બનાવ બન્યો ત્યાર પછી, એટલે એ સમયગાળા દરમિયાન આ બંને આરોપી લગભગ અઢીથી ત્રણ કલાક સાથે બેઠા હતા અને સાથે બેઠા હતા એ દરમિયાન ટીવી જોતા જોતા એમની અ, વિષય વસ્તુ ઉપર ચર્ચા થઈ અને એમની વચ્ચે ઝઘડો થવા લાગ્યો. એ ઝઘડા દરમિયાન જે આરોપી છે અ, દિશીલ રાજુભાઈ ખટીક, એમણે આજે મરણ જનાર છે અંકુરભાઈ મહેશભાઈ ચૌધરી એના ગળાના ભાગે જોરથી પકડી લીધું અને પછી એને ધક્કો માર્યો, જેમાં એનું મરણ થયેલું.
સર, આજરોજ પબ્લિક દ્વારા ગઈ રાતથી સર ડોલવણ બંધ કરાવવામાં આવ્યું હતું અને વાતાવરણ ઉગ્ર દેખાઈ રહ્યું હતું અને આજે બી ડોલવણ બંધ છે, તો હવે પરિસ્થિતિ કેવી છે?
અત્યારે આજે જ એમને કલેક્ટર અ, અ, સાહેબ વતી એમણે મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે અને લોકલ પોલીસ સ્ટેશને એમને જરૂરી બાંહેધરી આપેલી છે અને પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરી સમય મર્યાદામાં ચાર્જશીટ કરવાની ખાતરી આપેલ છે અને આરોપીને સખતમાં સખત સજા થાય એવા પેપર્સ તૈયાર કરવામાં આવશે એવી બાંહેધરી આપતા એમણે આગળ પછી કોઈ કાર્યવાહી કરેલ નથી.
સર, આ ઘટનામાં જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં બહારથી આવેલા વ્યક્તિઓએ સ્થાનિકો પર હત્યા કરીને હુમલો કર્યો, એ પ્રમાણે વાતાવરણ દૂષિત થઈ રહ્યું છે, તેમાં કોઈ કાર્યવાહી થઈ છે ખરી?
એમાં ખરેખર સદર બનાવ જો જોવામાં આવે તો બનાવમાં આ લોકો અંગત મિત્રો છે અને અંગત મિત્રતામાં એમની વચ્ચે જે અઢીથી ત્રણ કલાક જે અ, બેઠક હતી એ બેઠક દરમિયાન એમની વચ્ચે બોલાચાલી થઈ છે. એટલે આપણે એવું નહીં કહી શકીએ કે બહારથી આવેલા પરપ્રાંતીય એના પર હુમલો કરીને આ નિપજાવેલ છે, પણ એમની વચ્ચે જે રકઝક થઈ એ ગુનાનો મુખ્ય હેતુ છે.
હંસરાજ પાડવી સાથે દીપેશ વળવી, Jansakshi News, તાપી.